Visavadar પાસેની અગ્રણી સ્કૂલ એવી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ઉજવાયો શાળા પ્રવેશ મહોત્સવ. રાજ્યભરમાં આંગણવાડી તેમજ ધોરણ 1માં સરકારી શાળામાં પ્રવેશ મેળવતા બાળકોનો પ્રવેશ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે વિસાવદર તાલુકાના પ્રેમપરા ખાતે અગ્રગણ્ય એવી લાલ બહાદુર શાસ્ત્રી પ્રાથમિક શાળાના ધોરણ 1 તેમજ દાંધિયાપરા પ્રાથમિક શાળાના ધોરણ 1 અને આંગણવાડીના અલગ અલગ બાળકોનો પ્રવેશ મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાને વિસાવદર તાલુકાના પ્રાંત અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગામના આગેવાનો અને સામાજિક કાર્યકર્તાઓ ઉપરાંત આંગણવાડી પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલનો શિક્ષક સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવાથી તેઓ ખુશખુશાલ કરવામાં હતા અને આ વિતરણ દાતાઓ તરફથી વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલની અંદર વિશિષ્ટ પ્રતિભાઓને પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર તેમજ વિદ્યાર્થીઓએ આ બાબતે સુંદર પોતાનો પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો. મહાનુભાવો તેમજ મહેમાનોએ ઇનામ વિતરણ કર્યા બાદ આ ઉત્સવ સંપન્ન થયો હતો. રિપોર્ટર શ્યામ ચાવડા, visavadar.